નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. દરમિયાન કંપનીના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગને જોતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ અંગે કંપની સંચાલકોએ તાત્કાલિક ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના બનાવની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, જીઆઈડીસી પોલીસ અને જીપીસીબીની ટીમ કંપની ખાતે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ કેડિલા કંપનીમાં બપોરના સુમારે અચાનક આગ લાગી હતી. પ્લાન્ટ નંબર સી નાઇનમાં આગ લાગી હતી અને આ આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનિના અત્યારે સમાચાર મળેલ નથી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.